ની વેળાએ માથીને આય, અમારા લેખમાં શિકોતર લખાઈ.
ભુવાજી જે પણ ધૂણતા હોય એમને નમ્ર વિનંતી, ગાદી ઉપર આવે, માતાજીના દર્શન કરાવે, દર્શન કરાવે.
હે વખાની વેળાએ માથીને આઈ, અમારા લેખમાં દેવી રે લખાઈ. હે વખાની વેળાએ માથીને આઈ, અમારા લેખમાં દેવી રે લખાઈ.
હે દુઃખની વેળાએ મળી રે હતી, દુઃખની વેળાએ મળી રે હતી, કોઈ ના તો મારી વિહેત આઈ.
આવો મારા હરિયા વડલે નારી, ઓ મારી જીવન બારનો નોમો રાખનારી.
ભલે ગોગા ભલે.
હાલો હાલો હાલો.
મારો વખવાડે સુખ જીવરાજના, મારા રોમપુરાની થરાદ હાઈવે બેહણો લેનારા તુએ ભરબનામાં ગોગા આગવી ઓળખેણ રાશી ઢોલી વગાડ.
બાપુ ગોગા બાપુ, બાપુ ગોગા બાપુ, એ આયો, એ આયો.
ખમા ગોગા ખમા. હા ઠાકોરો ખમા ખમા કોઈ બાબા તારી સામે લેખે ના લાવ તો મારું નામ મન છે માતા કોણ કરે?
બાપો
બાપો.
તમારી ચેર માતા આવી.
ભલે ચેહર ભલે ચેહર.
હે કે લેબુ ઊભી બજારે જાય, લેબુ લેરો લે તું જાય જાય તું જાય જાય. કે લેબુ લેબુ આ લેબુ ઊભી બજારે જાય, લેબુ લેરો લે તું જાય.
એ રોમપુરા જેવા ગોમમાં ગોગા તારો બેહણો કેવા, મારા વકવાડાના જોગી તમે ધૂણજો જોને આ. એ લેબુ રોમપુરા ગોમે જાય, લેબુ લે રો લે તું જાય જાય.
બેહી જાઓ, બેહી જાઓ. પોતાની જગ્યા ઉપર બેસી જાઓ બધા. હે લેબુ આ લેબુ એ લેબુ ઊભી બજારે જાય, લેબુ લેરો લે તું જાય. અચ્છા અચ્છા. એ જોશી આયા માલા ઝાડમો, જોહ જોયા માલા ઝાડમો.
હા ઠાકોરો, હે ભાવેશ,
ભાઈ થોડા બેહી જાજો, રીતમ વાળા ભાઈઓ નહીં દેખાતા, કેમેરા વાળા ભાઈથી સાઈડમાં બેહી જાઓ.
તમારા ભાગનો ગોગો ધૂણવા આવ્યો તો હું ગામમાં ખમા ખમા કરી મારો એ વગર પાવડે વગર.
હાથ કરું ત્યાં આવજે ગોગા, હાથ કરું ત્યાં, હાથ કરું ત્યાં આવજે ગોગા, હાથ કરું ત્યાં આવજે.
હે છોરુડા તારા વિનવે બાપા અટકે વેલો આવજે, બાળ તારા વિનવે ગોગા અટકે વેલો આવજે.
હાથ કરું ત્યાં આવજે ગોગા, સમરે વેલો આવજે.
હો ઠાકુર, હે ભાવેશભાઈ, આ તો તારા ગરીબ ગોગો ધૂણવા આવ્યો છું. 100 મહિના ખોલતા તો તારા ઘરમાં ખમા ખમના તો મારો નમો ગોગો આવે.
બાળ તારા વિનવે ગોગા અટકે વેલો આવજે. બાળ તારા વિનવે ગોગા સમરે વેલો આવજે.
હાથ કરું ત્યાં આવજે બાપા, હાથ કરું ત્યાં આવજે. આવજે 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 આવજે. હાથ કરું ત્યાં આવજે ગોગા, હાથ કરું ત્યાં આવજે.
હે રબારીઓ, તમારા ભાગથી હું રબારીનો ગોગો ધૂણવા આવ્યો છું.
ભલે કળબી કે એકલા રબારી મત કે.
ઓ ઠાકુર, મજા મજા.
માલધારી.